નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હિંદુ પુરાણોમાં ભગવાન વિષ્ણુના 10 અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે, તેથી જ તેમને દશાવતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રી રામ ભગવાન વિષ્ણુના સાતમા અવતારમાંના એક છે. ભગવાન રામના તમામ નામો શુભ છે અને ભગવાન રામ દરેક નામથી તમારા જીવનની મુશ્કેલીઓને હરાવવાના છે. તો ચાલો જાણીએ ભગવાન શ્રી રામના વિવિધ નામોનો મહિમા. રામ નામ. જો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય તો રામ નામ સૌથી યોગ્ય છે. આ નામનો જાપ સવાર સાંજ 108 વાર પણ કરી શકાય છે, અથવા તમે ચાલતી વખતે પણ રામ નામનો જપ કરી શકો છો. આ મંત્રનો અભ્યાસ કરવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થશે. રામાપતિ. જો લગ્નમાં કોઈ અડચણ આવતી હોય તો આવી સ્થિતિમાં શ્રી રામના રામપતિ નામનો જાપ કરો. નામનો સતત જાપ કરવાથી વૈવાહિક જીવનની તમામ બાધાઓ દૂર થાય છે. જો આ મંત્રના જાપ સાથે શ્રી રામ અને માતા સીતાનું ધ્યાન કરવામાં આવે તો તેનાથી પણ વધુ અદ્ભુત પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. અવધેશ. જો નોકરી અને રોજગાર મેળવવામાં અડચણો આવતી હોય તો ભગવાન રામ અવધેશનું નામ આશ્ચર્યજનક રીતે ફાયદાકારક છે. અવધેશ નામનો નિયમિત જાપ કરવાથી નોકરી ધંધાના તમામ અવરોધો દૂર થાય છે. જો આ નામનો જાપ સાંજના મંત્રની જેમ કરવા માંગ આવે તો તમને જલ્દી લાભ મળે છે. રઘુનાથ. જો તમે શિક્ષણ સંબંધિત બાબતોમાં સારા બનવા માંગતા હોવ તો ભગવાન રામના રઘુનાથ નામનો જાપ કરો. સવાર સાંજ બાળકોની સામે રઘુનાથ શબ્દનો 108 વાર જાપ કરો. આ કારણે બાળકોની એકાગ્રતા ઝડપથી વધે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa gujarati story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.